રાજ્ય સરકાર તરફથી દરેક મૃતકોને 1-1 કરોડ રૂપિયા અને ઘાયલોને 25 લાખ રૂપિયા આપવામાં આવે તેવી હું માંગણી કરું છું. ગુજરાતની અંદર આવી અનેક ઘટનાઓ બની રહી છે. ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર ખૂબ મોટા માથાઓ જે છે, જે આઈએએસ કક્ષાના અધિકારીઓ છે, આઈપીએસ કક્ષાના અધિકારીઓ જે છે, માત્ર ને માત્ર એની બદલી કરી અને એની કાર્યવાહી કરવાના નામે નાટક કરવામાં આવી રહ્યા છે.
રાજકોટના નાના મવા પાસે આવેલી TRP ઝોનમાં અગ્નિકાંડ થયો અને એમાં 27 લોકોના મોત થયા છે અને પરિવારના લોકોનો આક્ષેપ છે એ મુજબ જો હજુ આપણે જોઈએ તો હજુ પણ ઘણા બધા ગાયબ છે. આ મામલે સીબીઆઈની તપાસ થાય એવી માંગ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને દંડક ઉમેશ મકવાણાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કરી છે. વિસ્તારથી આ મામલે વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. 107 બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી અને રાજકોટ શહેરમાં ગેમ ઝોનમાં દુર્ઘટના ઘટેલ એ મામલે સીબીઆઈ તપાસની માંગ કરી હતી.
રાજકોટની અંદર જે ગેમ ઝોનમાં અગ્નિકાંડ સર્જાણો, અનેક બાળકોના આમાં ભોગ લેવામાં આવ્યા છે, અનેક લોકોના જીવ ગયા છે. આજે પણ ઘણા બધા બાળકો લાપતા છે અને હજી સુધી પણ એના મા બાપો ગોતી રહ્યા છે એવા અનેક ફરિયાદો પણ સામે આવી છે. રાજ્ય સરકાર દ્વારા તપાસના નામે એસઆઈટીની રચના કરવામાં આવી છે, નાના નાના અધિકારીઓને ઉપર કાર્યવાહી કરવામાં આવી છે. પણ જોવા જાવી તો આમાં જે ખૂબ મોટા માથાઓ જે છે, જે આઈએએસ કક્ષાના અધિકારીઓ છે, આઈપીએસ કક્ષાના અધિકારીઓ જે છે, માત્ર ને માત્ર એની બદલી કરી અને એની કાર્યવાહી કરવાના નામે નાટક કરવામાં આવી રહ્યા છે. ખરેખર આ ઘટના ખૂબ જ દુઃખદ છે. ગુજરાતની અંદર આવી અનેક ઘટનાઓ બની રહી છે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર, તેમ છતાં પણ તંત્રમાં સુધારો આવ્યો નથી. આજે તમે જોયું છે કે જે નાના નાના બાળકો હતા એના મૃતદેહ પણ ડીએનએ કરવામાં આવી રહ્યા છે. કેટલા અંશે એ અંદર અગ્નિમાં હોમાઈ ગયા છે. તો જ્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં એક પત્ર લખી અને માંગણી કરી છે કે આની જે તપાસ જે છે એ સીઆઈડી ક્રાઇમ નહીં પણ સીબીઆઈ દ્વારા કરવામાં આવે. આઈએએસ હોય, આઈપીએસ હોય, કમિશનર હોય કે અન્ય કોઈ કલેક્ટરશ્રી હોય, કોઈ પણને આમાં છોડવામાં ન આવે અને આની તપાસ સંપૂર્ણ ક્રાઇમ બ્રાન્ચ નહીં પણ આની જે તપાસ જે છે એ સીબીઆઈ દ્વારા કરવામાં આવે તેવી હું માંગ કરું છું. સાથોસાથ એ પણ માંગ કરું છું કે આવા અધિકારીઓ જે છે એને એની સંપત્તિની જાંચ જે છે એ ઈડી દ્વારા કરવામાં આવે અને એની સંપત્તિ જે ઈડી દ્વારા જાંચ કરી અને અપ્રમાણિક જો માલુમ પડે તો એની સંપત્તિની હરાજી કરી અને આવા જે ભોગ બનનાર વ્યક્તિઓ છે એને આપવામાં આવે અને રાજ્ય સરકાર તરફથી દરેક મૃતકોને 1-1 કરોડ રૂપિયા અને ઘાયલોને 25 લાખ રૂપિયા આપવામાં આવે તેવી હું માંગણી કરું છું.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Umesh Makwanaએ માંગ કરી છે કે મૃતકોના પરિવારને 1 કરોડ રૂપિયા આપવામાં આવે અને અગ્નિકાંડમાં ઘાયલ થયેલા લોકોને, બાળકોને બધાને 25 લાખ રૂપિયા આપવામાં આવે. આ મામલે હવે જોઈએ આગળ શું થશે. ધન્યવાદ.